દોસ્તો શું તમને ખબર છે મુકેશ અંબાણીના દીકરા આનંત અંબાણીનું વજન અઢાર મહિનામાં જ ઘટી ગયું હતું એ પણ થોડું નહીં પરંતુ એકસો કિલો વજન તો પછી એવું તે શું થયું કે આજના આ જંક ફોર્ડ અને કસરતના લીધે પણ આવું થયું હશે કે પછી આ પાછળનું કારણ જાણીને તમે પણ હેરાન થઈ જશો દોસ્તો દેશના અગ્રણી ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના નાના દીકરા અનેં તંબાણીના લગ્ન એ થોડા સમય પહેલા જ મુંબઈના જીવો વર્લ્ડ સેન્ટર ખાતે રાધિકા મર્ચન સાથે થયા એમ કહી શકાય કે આ લગ્ન પહેલા જામનગરમાં પ્રી વેડિંગ થી શરૂ થયેલું એમના લગ્નનું ફંક્શન લગ્નમાં પૂરું થયું હતું જેમાં દેશ અને દુનિયાના મોટા મોટા લોકો પણ સામેલ થયા હતા અને આ વિડીયોમાં એક લોકોને એ વસ્તુ વિચારવા માટે મજબૂર કરી દેશે કે અનંતનું વજન ઘટી ગયું હતું તો આખરે અચાનક કેવી રીતે વધી ગયું આ સવાલ તમારા મનમાં પણ કદાચ થતો હશે તો આજના વિડીયો અમે ખાસ તમારા માટે લઈને આવ્યા છીએ આ વિડીયોમાં આ પાછળનું સત્ય જાણીને તમે હેરાન થઈ જશો

એમ કહી શકાય કે એન્ટેલિયામાં રાધિકા મર્ચન્ટ સાથે એમની સગાઈની તસવીર જ્યારે વાયરલ થઈ ત્યારે અનંત અંબાણીનું વજન ફરી વધી ગયું તે જોઈને લોકો પણ ચોંકી ગયા હતા આ અંગે અનેક પ્રકારના સમાચારો પણ સામે આવ્યા છે વર્ષ બે હજાર સાતમાં નીતા અંબાણીએ એક ઇન્ટરવ્યુમાં ખુલાસા કરતા એમણે જણાવ્યું હતું કે અનંત અંબાણી અસ્થમાથી ખૂબ પીડિત હતો અને તેને ડોઝ પણ આપવામાં આવ્યા હતા જેના કારણે એનું વજન વધી ગયું હતું અને બે હજાર સોળમાં અઢાર મહિનાથી ઓછા સમયમાં એમણે એકસો આઠ કિલોથી વધારેનું વજન ઘટાડ્યું હતું તે પ્રમાણે ગંભીર અસ્તમા અને સ્ટેરોઈડ લેવાના કારણે અનંત અંબાણીના વજનમાં ફરી વધારો થયો છે અને તમારી એ માત્ર જાણકારી માટે જણાવી દઈએ કે અઢાર મહિનામાં જ એમનું એકસો કિલો વજન ઘટ્યું હતું આ માટે એ દરરોજ પાંચ થી છ કલાક કસરત કરતો હતો અને અનેક કિલોમીટર એકવીસ કિલોમીટરનું એ વર્ગ ટ્રેનિંગ અને કહી શકાય કે અનેક કાર્યો કસરતને લગતા એ કરતો હતો તમને જણાવી દઈએ કે અસ્તમાના ઇલાજ માટે એમને સ્ટીરોઈડ લાંબા સમય માટે ઉપયોગ કરવાથી અનેક લોકોનું વજન વધી જતું હોય છે અને ઘટી પણ જતું હોય છે દવાઓના એ ઉપયોગથી અનેક શ્વસન નળીઓ એ ખોલવા માટે અને એમના માટે સ્વાસ્થ્ય સમસ્યામાં રાહત મેળવવા માટે આ કરવામાં આવતું હોય છે પણ સાઈડ ઇફેક્ટમાં વજન વધવું પણ સામેલ થાય છે આ ઉપયોગથી મેટાબોલિઝમની ગતિ પણ ઘટી જાય છે જેના કારણે પાચન શક્તિ નબળી પડે છે અને તેનાથી ક્રૂડ સામગ્રી શરીરમાં ભેગી થાય છે અને જે વજન વધારવા માટેનું કારણ બનતું હોય છે હવે જાણીએ આનંદ અંબાણીનું વજન કેમ નથી ઘટતું મિત્રો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના માલિક એ મુકેશ અંબાણીના સૌથી નાના પુત્ર આનંદ અંબાણીએ તાજેતરમાં એમના બિઝનેસમેન એટલે કે રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન કર્યા છે આનંદ અને રાધિકાની સગાઈ એમને મુંબઈના ઘર એન્ટેલિયામાં થઈ હતી અને લગ્ન મુંબઈના જીવોવેલ સેન્ટરમાં થયા હતા અને આ સગાઈમાં અનેક લોકોએ હાજરી આપી હતી અને એમની તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ હતી